મિત્રો, સ્વાગત છે આ વિડીયોની અંદર. ચમકે હું અત્યારે જ આવ્યો હું, કેટલા 5 વાગે વિડીયો ઉતારું રહ્યો, એટલે મોડો ઉતારું રહું. ચમકે હું અત્યારે જ આવ્યો છું, એટલે પાભર આ ગામમાં જતો, પાભરનું યાદ આવી જાય આપણે, એટલે ગામમાં જ જતો, એટલે હવે આવ્યો હું. ચમકે મારી પાસે અત્યારે વિડીયો બનાવવાનો ટાઈમ નહોતો, ચમકે વિડીયો બનાવજો પછી બીજું કોમ. ચમકે આપણે રિચાર્જ પતાનું હવે 2 દાડે એક દાડો રહ્યો હોય, આજ પછી વિડીયો નહીં આવે, એટલે નહીં આવે, જેમ કે હાવ નહીં આવે, જેમ કે રિચાર્જ મારે પતી જાય હોય, એટલે કોઈને ફોન કરવો હોય તો કરજો. એટલે આરે વિડીયોમાં કોઈના નંબર હશે મારી પાસે, એટલે કોઈકના નહીં હોય, એટલે કોઈને ફોન કરવો હોય તો વહેલો કરવાનો હોય. એટલે કેટલા વાગે, 7 કે 8 વાગતાનો ફોન કરવાનો તો ઉપાડીશ, નક મારો હંમેશા લીએ સ્વિચ ઓફ કરી દીધો ફોન. એટલે નવું કાર્ડ લાવવાના છીએ આપણે, એટલે હાલ નહીં લાવવાના, જેમ કે મારી ગૂગલ આઈડી બધી એક બીજા ફોનમાં લઈ લઈશ. આ નંબર બંધ કરી દેવો છે, કેમ કે મારે ફોન ઘણા આવે, મેસેજ ઘણા આવે વોટ્સઅપમાં, એટલે આરે નંબર યુટ્યુબમાં આલેલો મેં, એટલે મારે અલગ વિડીયો આવે, પેલા મેસેજ આવે છે, એટલે બધું આપણને એટલું બધું વાંચતા નહીં આવડતું. આરે વિડીયો સવારનો આવી જશે, એક જ પાછો આવશે અને પછી આના પછી નહીં આવે, કેમ કે રિચાર્જ મારે કાલે જ પતેરું છે 5 વાગતાનું, અત્યારે છે લગભગ હશે કે નહીં હોય ખબર નહીં, હજી મેં ટ્રાય કર્યો નહીં. અને આ જુઓ એડા, આ લેબડો મોટો, આ મોટો લેબડો પાછો. અને વિડીયો સારો લાગ્યો હોય તો બરાબર કરી દેના. રોજ વિડીયો 1 લાખ બરાબર થઈ જજો. આપણે મહિનામાં જ નહીં થાય, 2-3 મહિના લાગશે. અને આપણે વિડીયો તો કાયમ ઉતારવાના છીએ, છેલ્લા 12 મહિનાથી ઉતારું હું વિડીયો. એટલે હવે પહેલાં સેકન્ડ વાળા મિલતો હતો, હવે મોટા વિડીયો ચાલુ કરી દીધા આપણે. એટલે મોટા કે ને, હા મોટા લોબા આમ પોસ્ટર બનાવવાના બીજું અલગ આપણે, એટલે ઘણું બધું લક્ષણ. જેમ કે આ છેલ્લો વિડીયો છે, આના પછી નહીં આવે, જેમ કે રિચાર્જ પતી જાય મારે, પછી વિડીયામાં જેમ કે નેટ નહીં હોય, એટલે પછી નવું કાર્ડ લઈશ, પછી વિડીયો આવી જશે આપણે ફાઇનલ. વિડીયો સારો લાગ્યો તો બરાબર કરી દેના. રોજ વિડીયો 1 લાખ બરાબર થઈ જજો આપણે મહિનામાં જ, એક જ મહિનામાં હો, પાછા 12 મહિનામાં જ નહીં થાય, પણ એક મહિનામાં તો કરજે, કોઈ મને જ કરજો સબસ્ક્રાઈબર, બીજા કોઈ ના કરતા.